નમસ્કાર, મારો અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે આપણી સાથે છે શૈલેષભાઈ પરમાર, મારો અવાજ ન્યૂઝના એમડી. તો આજે આપણે ચર્ચા કરશું કે મહેસાણા જિલ્લાની અંદર કેટલી બધી કાળા કાચવાળી ગાડીઓ ફરે છે, નંબર પ્લેટ વગરની ગાડીઓ ફરે છે. તો શૈલેષભાઈ, મારું તમને એટલું જ કહેવું છે કે શું કાયદો ફક્ત એક સામાન્ય જનતા માટે જ હોય? આજે તમે જોવો તો કોઈ બુટલેગરની ગાડી હોય, મોટા ભાગે જોવો તો તમે પોલીસની ગાડી હોય, એને ન તે કોઈ નંબર પ્લેટ હોય અને કાળા કાચ તો ફૂલ કાળા કાચ હશે. અને જ્યારે કોઈ પણ ટાઈમે પેલી રસ્તા વચ્ચે ઘણી વખતે પોલીસ ઊભી રહેતી હોય તો ભોળી પ્રજાને ઊભી રાખે અને એમના જોડે ક્રિમિનલના જેમ વર્તન કરે, આ લાવો તે લાવો, આ નહીં તે નહીં, આ વસ્તુ એમ નહીં. તો અમે એવું લાગે કે કોકના કોક જગ્યાએ પક્ષપાત થાય છે. તો કાયદો હોવો જોઈએ તો બધો માટે સમાન હોવો જોઈએ કે ના કે આવો પક્ષપાત. શું કહેશો તમે આના વિશે?
કાયદો દરેક માટે એક જ હોય છે. કાળા કાચવાળી ગાડી કે કાળો કાચ રાખવાનો કોઈ અધિકાર જ નથી કોઈ પણ, ચાહે બુટલેગર હોય, આમ જનતા હોય કે કોઈ અધિકારી હોય. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો સૌથી વધુ કાળા કાચવાળી ગાડી વિસનગર મહેસાણામાં સૌથી વધુ કાળા કાચવાળી ગાડી છે. પોલીસનો ડી સ્ટાફ હોય છે એ પણ કાળો કાચ રાખીને ફરતી હોય છે, નંબર પ્લેટ પણ નથી હોતી. બુટલેગરો, ભુવાઓ કાળા કાચની ગાડીઓ લઈને ફરતા હોય. અત્યારે હાલ જે બે નંબરના ધંધા ચલાવતા હોય ને એ સૌથી વધુ કાળા કાચની ગાડીઓ રાખતા હોય છે.
બરાબર.
પણ આ લોકોનો પોલીસ કેમ નથી રોકતી, શું કારણ છે એ જ સમજાતું નથી.
ગઈકાલની વાત કરું, ગઈકાલ સાંજે આપણે વડનગરના ફૂડ પેરેડાઇઝ આગળ કંઈક બધી આપણે વડનગરની આખો સ્ટાફ ઊભો હતો, બધા લોકોને ઊભા રાખતા હતા. બરાબર, ચલો આપણે બરાબર છે, એમની કામગીરી સરાહનીય છે કે ભાઈ વાહન ચેકિંગ કરના બધે બધું કર્યું. પણ હું ડેલી વડનગરથી વિસનગર અપડાઉન કરું તો મને રસ્તામાં ડેલી પાંચ છ ગાડીઓ મને એવી મળે કાળા કાચવાળી, બરાબર, કે જેના ફૂલ કાળા કાચ હોય, નંબર પ્લેટ પણ ના હોય. વડનગરમાં પ્રોપર પણ ઘણી બધી ગાડીઓમાં રોજ એવી બધી જોવા મળે છે. બરાબર. તો મારું કહેવું એમ છે, આ લોકો તમને નહીં દેખાતા, તમે લોકો અમારી ગાડી ઊભી રાખો છો, પંદર વીસ મિનિટ અમારી ગાડી ઊભી રખાવો છો, ગાડી આખી ચેક કરો છો, અમારા બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય છે. જે બી લોકો રસ્તામાં ઊભા રહે એમના જોડે તમે ગુનેગાર જેવું વર્તન કરો છો, પછી તમે ચેક કરાવો છો કે ગાડી કુના નામે છે એવું ચેક કરાવો છો. બરાબર છે. પણ તમને જે લોકો બે નંબરના ધંધા કરતા હોય, ઘણા બધા લોકો બે નંબરના ધંધા કરે, બધાને ખબર જ છે, એવા લોકો દેખાતા નહીં અને બિચારી ભોલી ભાલી પ્રજા હમું જ રોફ બતાવવાનો, આ તો ક્યાંનું શાણપણ ભાઈ. પાવર બતાવો તો બધા લોકો આગળ પાવર બતાવો પ્રોપર. આપણા એરિયામાં બહુ બધી કાળા કાળા કાચવાળી ગાડીઓ ફરે છે, તો એમના આગળ પાવર બતાવો, એમના પર તો તમે કોઈ લોકો કદી એક્શન લેતા જ નહીં. અને સીધા સાદા લોકો હોય કે જેના કાળા કાચે ના હોય એમના આગળ તમે પાવર બતાવો છો, તો આ તો ખોટી વસ્તુ ને શૈલેષભાઈ.
વડનગરમાં સૌથી વધુ ડબ્બા ટ્રેડિંગ ચાલી રહ્યું છે અને ડબ્બા ટ્રેડિંગવાળા કાળા કાચવાળી ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરતા હોય છે. આના પાછળ જવાબદાર કોણ હોય?
જો તમારા મિત્ર હોય તો તમે એમને સમજાવીને કાળા કાચ કાઢો, અને જો તમને ભરણ આપતા હોય તો પછી તમે સમજી લો કે જનતાને પણ હેરાન ના કરજો, કારણ કે એ તમારા સગા સંબંધી નથી.
બરાબર. હમ
તમે જનતાના ટેક્સમાંથી તમારો પગાર થાય છે. તમે સમજાવવાનો પ્રયત્ન કરો. અને સામાન્ય માણસ, આજે જ મને જાણવા મળ્યું કે કાલે તમે જે કામ કર્યું કે એના જો એ ભાઈ જોડે કમ્પ્લીટ ડોક્યુમેન્ટ હોય, કમ્પ્લીટ ગાડીના કાગળિયો હોય, કાળા કાચ ના હોય, તેમ છતાં તમે એને પંદર વીસ મિનિટ ઊભા રાખો છો, અને જેના કાળા કાચ હોય, નંબર પ્લેટ ના હોય, એ લોકોને તમે જવા દો છો. એ તમારા કયા સંબંધી થાય છે ભાઈ? આ કાયદો કાયદાનું જ કામ કરતો હોય એટલે કાયદો કાયદાની રીતના કરો અને સાચું જ કરો. કાળા કાચવાળી ગાડી તમે પોતે પહેલાં કાળા કાચવાળી ગાડી વાપરવાનું બંધ કરો અને પછી જ કાયદાનું પાલન કરાવો. પછી એવું નહીં કે ડીજીપી સાહેબે તમને ડ્રાઈવ આપી હોય અને રસ્તા ઉપર દસ પંદર ગાડી રોકો ને એમની બ્લેક કાચવાળીનો દંડ કરો અને પછી ઘરે જતા રહો. વડ મહેસાણા જિલ્લો કાળા ગાડીની કારી કાચવાળી ગાડી હોય એને મુક્ત કરી નાખો, કારણ કે સૌથી ખરાબ કાર્યો થતા હોય ને તો કાળા કાચની ગાડીઓમાં જ થતા હોય છે. વોન્ટેડ આરોપીઓ કે જે પોલીસથી ભાગતા ફરતા હોય છે, એ વોન્ટેડ આરોપીઓ પણ કાળા કાચની ગાડીઓમાં ફરતા હોય છે. ઘણી વખત હું જોયું જ છે કે એ આરોપી પોલીસની આજુબાજુ ફરતો હોય ને, પણ કાળા કાચવાળી ગાડી હોય તો એમને દેખાતો નથી હોતો. હું પોલીસની ખરાબ કામગીરીની વાત નથી કરતો, પોલીસ કામગીરી સારી કરતી જ હોય છે, પણ કાળા કાચ મુક્ત ગાડી કરવું પડશે તમે મહેસાણા જિલ્લામાં, તો તમને તમારા આરોપી પણ દેખાશે કે એ આરોપી જે વોન્ટેડ આરોપી છે એ તમારા આજુબાજુ ફરતો હોય તો તમને જ ક્યાંથી ખબર પડે કે વોન્ટેડ આરોપી આ કાળા કાચની ગાડીમાં છે?
બરાબર. હા સલે, મારે તો ગાડી ગાડી નોમે મારા છે, બરાબર, તો બી એ લોકો ફોન કરીને ચેક કરાવશે, આમ શંકાસ્પદ કે ચેક કરો કોના નામે ગાડી હારી, ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે નહીં, કારા કાચ. તો આ લોકોને પેલા બે નંબરવાળા કોઈ દેખાતા નહીં, કારા કાચવાળા કોઈ દેખાતા નહીં. અને પછી કે તમે આપણે થોડા કદાચ ગાડીને ટેકો ટેકો આપીને ઉભા રહીએ ને તો કે સીધા ઉભા, સાહેબ તમારી ગાડી ડિટેન કરી નાખી. તો અમારે એટલું બીવીને ફરવાનું કે સાહેબ અમારી ગાડી ડિટેન કરી નાખી? અમે તો એવા શું ગુના કર્યા કે કોઈને મર્ડર કરી નાખ્યું કે પેલું એ કર્યું?
સાચા વ્યક્તિઓને ડરાવવાનો પ્રયત્ન ના જ કરવો જોઈએ, અને તમે સાચા જ છો એટલે કોઈ ડરવાનો પ્રયત્ન જ નથી. આજે તમે જે તમારો અવાજ જનતા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છો એ આવો પહોંચાડવો જ જોઈએ. જો તમે ખોટી રીતના તમને દસ પંદર મિનિટ હેરાન કરવામાં આવ્યા છે તો મહેસાણા જિલ્લાના એસપીશ્રીને મારી વિનંતી છે કે સાચું કાયદાનો પાઠ ભણાવો. કાળા કાચવાળી ગાડીઓ કોઈ પણ હોય, તમારો સ્ટાફ હોય કે ચાહે કોઈ પણ બુટલેગર હોય કે કોઈ પણ હોય, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો. અને એક દિવસ જરૂર નથી કાળા કાચ હટાવવા માટે, રોજના રોજ તમે કાયદેસરની કાર્યવાહી કરો.
સાચી વાત છે. તમે આપણે હું તો હું તો એવું વિચારું છું કે એકવાર જેના આપણે બધા પોલીસ સ્ટેશનમાં ચેક કરીએ કે પોલીસ સ્ટેશનમાં કેટલી કાળા કાચવાળી ગાડીઓ પડી હોય છે. મને તો એક જ કાળા કાચવાળી ગાડીઓ સૌથી વધારે દેખાય છે.
સૌથી વધુ કાળા કાચવાળી હોય છે. ડી સ્ટાફ એમનો જે હોય છે તે આરોપીઓને પકડવાના બહાને કાળા કાચની ગાડીઓ લઈને ફરતો હોય છે.
બરાબર. પોલીસ તો ઠીક, પણ પોલીસના સંબંધીઓ, સંબંધીઓના સંબંધીઓ એ કાળા કાચવાળી ગાડીઓ પોલીસનું મિસયુઝ કરતા હોય છે, તો એના પાસે જવાબદાર કોણ?
સો ટકા સો ટકા પોલીસના સંબંધીઓ એ પણ પોલીસના બોર્ડ લગાવીને ફરતા હોય છે, એ પણ કાળા કાચ લગાવીને ફરતા હોય છે. પણ કાયદો કાયદાનું જ કામ કરતું હોય છે, પણ એ જ સમજાતું નથી. હવે અત્યારે હાલ પ્રશાંતભાઈની ઘટના બની એના ઉપરથી એવું લાગે છે કે આપણે કઈ પોલીસને કહીશું? આપણે જો પોલીસની સામે અવાજ ઉઠાવવા જઈશું ને તો જેલમાં જવાનો વારો આવશે. એટલે આજે જનતાને ડરી ડરીને જીવવાના દિવસો આવી ગયા છે.
આપણે ખાલી એવું નહીં કે એક જ એક જ જગ્યાની પોલીસની વાત કરીએ, આ જનરલી વસ્તુ છે કે ભાઈ કાયદો હોય તો તમે બધા લોકો બધા લોકોને સમાન રીતે પેલું ટ્રીટ કરો, પક્ષપાત ના કરો કે ભાઈ અમુક લોકો અમારા ઓળખીતા હોય કે અમને હપ્તો આપતા હોય તો એમને જવા દેવાના, એમના કાળા કાચો તો ચલાવી લેવાના. અને બચારા જે સામાન્ય પબ્લિક હોય, ભોળી પબ્લિક હોય, ગરીબ પબ્લિક હોય, એમને ઊભા રાખવાના, દંડ લેવાનો, એમના આગળ રોફ બતાવવાનો, તો આ તો ક્યાંનું શાણપણ છે? આ વસ્તુ ના ચાલે ને.
મહેસાણા જિલ્લામાં સૌથી વધુ રામાધણી લખેલી ગાડીઓ ફરતી હોય છે અને એ સૌથી વધુ કાળા કાચવાળી હોય છે.
બરાબર. હવે રામાધણીથી આપણને કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર? જે જેની મરજી, જેની આસ્થા, જે લખાવે લખાવે, પણ કાળા કાચ, ચલો મને એનો કોઈ વાંધો નહીં, કાળા કાચ કરાવો તો કરાવો, પણ તમે કાળા કાચવાળી કરાવો તો પક્ષપાત ના કરો, કહો તો બધા લોકોને ચલાવો, કહો તો ભાઈ કોઈને ના ચલાવો, એકને ચલાવો એકને ના ચલાવો, આ ક્યાંનું શાણપણ છે?
સો ટકા સાચી વાત છે કે તમે આમ જનતાને જો તમે કાળા કાચ હટાવતા હોય તો બુટલેગરો જે બે નંબરના ધંધા કરતા હોય, એના સિવાય બીજા અન્ય બે નંબરના ધંધા ચાલતા હોય છે, એ લોકો જે કાળા કાચની ગાડીઓ લઈને ફરતા હોય ને પૂરેપૂરી તપાસ કરો. એમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પણ થતી હોય છે. આમ જનતા તો ભૂલથી જો કોઈ કાળો કાચ હોય તો તમે કહેશો તો એ તો દંડ ભરી અને કાળો કાચ ઉતારશે, પણ જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે, જે બે નંબરના ધંધા કરે છે, એ લોકોના કાળા કાચ હટાવવા જરૂરી છે. કારણ કે તમે ખુદ જાણો છો કે વોન્ટેડ આરોપીઓ પોતે જ આવી કાળા કાચવાળી ગાડી લઈને ફરતા હોય તો તમે કઈ રીતના ઓળખી શકવાના છો?
પોલીસ દ્વારા રસ્તા ઉપર કોઈ એક આમ પબ્લિકનો, આમ માણસનું ઊભું રાખે સામાન્ય બચારાને, તો એવી રીતે પૂછે ક્યાંના છો, શું કરો છો, શું કામ ધંધો કરો છો, જોણે આપણે ટેરોરિસ્ટ હોય એવી રીતે. પોલીસને તો બધી ખબર હોય કે તમારા એરિયામાં કોણ બે નંબરના ધંધા કરે, કોણ કયું કામ કરે. જે બચારો મજૂરી કરતો હોય, સીધા રસ્તે ચાલતો હોય, એને તમે પૂછો છો કે તમે શું કરો, કયું કામ કોમ ધંધો કરો છો, એ બધી વસ્તુ.
સાચી વાત છે કે આજે જે પોલીસ દ્વારા જે આ રીતના પ્રશ્નો કરવામાં આવે છે, પણ ખાલી માત્ર એની ગાડીનો નંબર, એનો કાળા કાચના આ જ તપાસવાનો અધિકાર છે. બાકી તમે આ રીતના એમનું શું ધંધો કરો છો અને શું કરો છો આ બધું પૂછવાનો અધિકાર નથી. એનો જે ગાડીનો ગુનો લાગતો હોય, બસો સાત જે લાગતી હોય એ તમે લગાવીને તેના ઉપર એક્શન લઈ શકો છો. બાકી બીજો એને ડરાવીને ધમકાવીને તેના ઉપર દબાવ લાવવાનો પ્રયત્ન ના કરજો. આ મારો અવાજ ન્યૂઝના માધ્યમથી હું તમને અપીલ કરું છું કે મહેસાણા જિલ્લાની અંદર જેટલી પણ કાળા કાચવાળી ગાડીઓ હોય એ કડકમાં કડક તેના ઉપર કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે કાળા કાચ હટાવવાનો રોજના રોજ કાળા કાચ આપ દ્વારા કાર્યવાહી કરવી જોઈએ.
બરાબર શૈલેષભાઈ, હું તો કોઈનો વિરોધ નહીં કરતો. કાલે હું ઊભો હતો એમાં ઘણા બધા લોકોના મને નોમ યાદ છે, બરાબર, કોણ કેવું વર્તન કરતા હતા, પણ આપણે કોઈનું નોમ લઈને કોઈનો વિરોધ નહીં કરવો. પણ મારું વિડીયોના માધ્યમથી એટલું જ કહેવું છે, પાછળથી કદાચ એ લોકોને ખબર પડી કે ભાઈ હું એક પત્રકાર હતો, પણ તમે એક સામાન્ય પબ્લિક જોડે તમે આ રીતે વર્તન કરો તો માનનીય વાણિયા સાહેબ એ તો દૂર ઊભા હતા, હું એમનો કોઈ વાંક નહીં કાઢતો, બહુ ગ્રાઉન્ડેડ વ્યક્તિ છે, મારા માટે તો બહુ સારા માણસ છે રહ્યા, પણ એમના નીચે બીજા બધા જે માણસો હતા, તો વાણિયા સાહેબને મારી એક વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ આવી તમે ડ્રાઈવ હોય ને તો તમારા જે પણ પોલીસવાળા હોય તમે એમના વર્તન તરફ તમે થોડું ધ્યાન આપો. ક્યાંક ને ક્યાંક તમારી છબી ખરડાય છે કે તમારા નીચેના જે કામ કરતા માણસો હોય એ સામાન્ય પબ્લિક જોડે આ રીતે ટ્રીટ કર્યું તો છેલ્લો સવાલ તો તમારા ઉપર જ આવશે. તો શૈલેષભાઈ, ફરીથી કહું કે કોઈનો નહીં વિરોધ કરતો, નહીં કોઈનું સમર્થન કરતો, પણ ક્યાંક ને ક્યાંક મારો અનુભવ છે, એવા ઘણા બધા લોકોનો અનુભવ છે. તો પોલીસ આપણે એવું હું આશા રાખું કે પોલીસ પક્ષપાત ના કરે, બધા લોકોને એક જ રીતે ટ્રીટ કરો. કો તો બધા લોકોને એલાઉડ કરી દો કાળા કાચ રાખો, કો તો બધા લોકોને કહી દો કે તમે કાળા કાચ ના રાખો, નંબર પ્લેટ લઈને ફરો. કાયદો બધા માટે એક જ છે, અલગ અલગ નહીં. તો વિડીયો તમને પસંદ આવ્યો તો તમે વિડીયોને લાઇક કરજો, તમારો પ્રતિભાવ હોય કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, અને મળીએ આપણા બીજા આવા ટોપિક આવતા વિડીયોની અંદર.